નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પ્રિતેશ સંઘાણી, Ocean Coaching Classes પર અમે આવી ગયા છીએ gala assignment વર્ષ બે હજાર ચોવીસ પચીસ નું સંપૂર્ણ સોલ્યુશન લઈને. આજે આપણે સોલ્વ કરવાના છીએ ગાલા અસાઇનમેન્ટની અંદર ધોરણ બાર ની અંદર વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિભાગ બી પ્રશ્નપત્ર નંબર એક. આપ સર્વે જાણો છો વિદ્યાર્થી મિત્રો, gala assignment લોન્ચ થઈ ચૂક્યું છે, જેનું બજાર મૂલ્ય છે ત્રણસો રૂપિયા. પણ જો તમે આપણી નીચે આપેલી લિંક ડિસ્ક્રિપ્શનમાંથી ખરીદી કરો છો, ચેનલમાં નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો માત્ર બસો નેવું રૂપિયામાં gala assignment આપને મળી જશે વિદ્યાર્થી મિત્રો. સાથે સાથે નવનીત પ્રકાશને એક સ્માર્ટ ડીજી બુક કરીને એક એપ્લિકેશન લોન્ચ કરી છે, જેની અંદર તમને ગાલાનું બધું જ મટીરિયલ મળી જશે. આ સ્માર્ટ ડીજી બુક તમારે ઓપન કરવી હોય વિદ્યાર્થી મિત્રો, તો પાછળની સાઈડ એક ક્યુઆર કોડ આપેલો છે, એ ક્યુઆર કોડ સ્કેન કરશો એટલે અહીંયા બધી જે માહિતી આપેલી છે બધી ફિલઅપ કરવાની રહેશે. માહિતી ફિલઅપ કરશો એટલે એક એક્સેસ કોડ માંગશે, આ એક્સેસ કોડ તમે ભરી દેશો એટલે વિદ્યાર્થી મિત્રો એપ્લિકેશન ઓપન થઈ જશે અને સંપૂર્ણ gala assignment અને મટીરિયલ ફિઝિકલ સ્વરૂપે, નોન ફિઝિકલ સ્વરૂપે, જે તમે બુક તો ખરીદી જ છે ફિઝિકલ સ્વરૂપે, એ પણ નોન ફિઝિકલ સ્વરૂપે પીડીએફ સ્વરૂપે તમે તમારી એપ્લિકેશનમાં ખોલી શકો છો. જો વિદ્યાર્થી મિત્રો તમે assignment ખરીદવા માંગો છો તો તમે અહીં સ્માર્ટ ડીજી બુક નીચે એક મોબાઈલ નંબર આપેલો છે, એમાં પણ કોલ કરીને મંગાવી શકો છો, અથવા લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે ત્યાંથી પણ ઘરે બેઠા ફ્રી હોમ ડિલિવરીમાં તમે બુક મંગાવી શકો છો. આપ સર્વે જાણો છો વિદ્યાર્થી મિત્રો, અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ પણ લોન્ચ થઈ ચૂક્યું છે ગાલાનું. ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ લોન્ચ થઈ ચૂક્યું છે. જો તમે ખરીદવા માંગો છો તો નીચે આપેલા મોબાઈલ નંબરમાંથી મગાવી શકો છો અથવા તો તમે લિંકમાંથી પણ મગાવી શકો છો. જો તમે ત્રણસો થી વધુની ખરીદી કરો છો તો ફ્લેટ પંદર ટકા ડિસ્કાઉન્ટ મળશે. પ્રોમો કોડ છે એન એ વી એક પાંચ. અથવા જો તમે પાંચસો થી વધુની ખરીદી કરો છો તો ફ્લેટ ડિસ્કાઉન્ટ છે વીસ ટકા, એનો કોડ છે એન એ વી બે ઝીરો. તો હોમ ડિલિવરી ફ્રી છે, ઘર બેઠા તમે બધી જ બુક મગાવી શકો છો. તો તમે ઝડપથી મગાવી લેજો વિદ્યાર્થી મિત્રો. આજે આપણે સોલ્વ કરવાના છીએ સેક્શન બી. હવે આપણે બધાને ખબર છે એક એક માર્ક્સના દસ સવાલ આવવાના છે. એક માર્ક્સના કેટલા સવાલ આવવાના છે? દસ. અને અહીંયા આપણે થોડીક સચોટતા રાખવી પડશે. પેલો ક્વેશ્ચન છે સીઈઓ નું વિસ્તૃત સ્વરૂપ આપો. સીઈઓ નું પૂરું નામ શું છે? આ સવાલ બહુ બધી વખત ફૂલ ફોર્મ વાળો બોર્ડમાં પૂછાણો છે. સીઈઓ નું ફૂલ ફોર્મ છે વિદ્યાર્થી મિત્રો ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર. નીચે ઉચ્ચાર પણ આપેલો છે ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર. વિદ્યાર્થી મિત્રો તમે ફૂલ ફોર્મ લખો છો ત્યારે સ્પેલિંગમાં ભૂલ આવશે તો એ ચલાવવામાં નહીં આવે, એટલે એક થોડીક ચકાસણી અને થોડીક તકેદારી રાખજો.
આયોજન કયા કયા ક્ષેત્રમાં જોવા મળે છે? આ બોર્ડની અંદર ઘણી વખત આ ક્વેશ્ચન પૂછાણો છે. જો આયોજન ક્યાં ક્યાં જોવા મળશે? આયોજન સર્વવ્યાપી છે, આપણે જાણીએ છીએ. તો આયોજન બધી જ પ્રવૃત્તિઓમાં જોવા મળે છે, જેમ કે આર્થિક, સામાજિક, રમતગમત, ધાર્મિક, રાજકીય અને સાંસ્કૃતિક. આ જેટલા પણ પરિબળ ઉપર મેં અંડરલાઈન સર્કલ કરેલા છે એ બધી જ જગ્યાએ આયોજન જોવા મળે છે. હજી પણ તમે લખી શકો છો, લશ્કરની અંદર લખી શકો છો, તમે ખેતીવાડીમાં લખી શકો છો, બધી જ જગ્યાએ આયોજન જોવા મળે છે. સિમિલર ક્વેશ્ચન અહીંયા એ પણ બની શકે, આયોજન છે અહીંયા સવાલ લખી શકે છે સંચાલન. સંચાલન કયા કયા ક્ષેત્રમાં જોવા મળે છે, તો પણ આન્સર સેમ આવશે. ત્યાર પછી કયા વ્યવસ્થા તંત્રને લશ્કરી વ્યવસ્થા તંત્ર કહે છે? બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે અને ઘણી બધી વખત આ સવાલ પૂછાણો પણ છે. કયા વ્યવસ્થા તંત્રને લશ્કરી વ્યવસ્થા તંત્ર કહે છે? આન્સર બહુ સિમ્પલ છે, રેખિક વ્યવસ્થા તંત્રને. કયા વ્યવસ્થા વિદ્યાર્થી મિત્રો? રેખિક વ્યવસ્થા તંત્રને લશ્કરી વ્યવસ્થા તંત્ર કહે છે. એક તમારા માટે ક્વેશ્ચન એવો પણ બનાવું છું કે કયા વ્યવસ્થા તંત્રને કાર્યના આધારે ધ્યાનમાં લેવામાં આવે છે? કયા વ્યવસ્થા તંત્રને કાર્યના આધારે ધ્યાનમાં લેવામાં આવે છે? બોર્ડમાં ક્વેશ્ચન બનાવીને મૂકી શકે તો સાચો જવાબ તમને ખબર હોય ને મને નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો, એટલે મને ખબર પડે કે તમે આ ક્વેશ્ચનનો આન્સર આપી શકો એમ છો કે નહીં. બાકી નેક્સ્ટ વિડીયોમાં હું તમને આન્સરનો જવાબ આપીશ, સોરી આ ક્વેશ્ચનનો જવાબ આપીશ. શ્રેણિક વ્યવસ્થા તંત્રમાં એટલે શું? બહુ સિમ્પલ ક્વેશ્ચન છે. શ્રેણિક વ્યવસ્થા તંત્ર એટલે શું? જો અહીંયા તો એક વ્યાખ્યા આપેલી છે, પણ હું તમને એક સિમ્પલ અને સાદા સ્વરૂપે સમજાવી દઉં. શ્રેણિક વ્યવસ્થા તંત્ર છે ને બે ભાગમાં વહેંચ્યું છે. એક છે સામાન્ય ક્રમનું માળખું અને બીજું છે, જો પેલું હશે આમાં સામાન્ય ક્રમનું માળખું અને બીજું હોય છે ટેકનિકલ પ્રશ્નોનું માળખું. આ બંનેનો સમન્વય થાય ને વિદ્યાર્થી મિત્રો, એટલે તૈયાર થાય છે શ્રેણિક વ્યવસ્થા તંત્ર. અહીંયા વ્યાખ્યા હવે સમજો તમે, તમારા બે શબ્દો ધ્યાનમાં લો, સામાન્ય ક્રમનું માળખું, ટેકનિકલ પ્રશ્નોનું માળખું, અને આ બંનેનો સમન્વય થાય અને જે વ્યવસ્થા તંત્રની રચના થાય એને કયું કહેવાય છે? શ્રેણિક વ્યવસ્થા તંત્ર. હવે જો સામાન્ય ક્રમનું માળખું કે જે શેનો ભાગ છે? નિર્ણય પ્રક્રિયાનો ભાગ છે, અને બીજું છે પ્રોજેક્ટ માળખું જે ટેકનિકલ પ્રશ્નોના ઉકેલ અંગેનું માળખું છે. આ બંને માળખાનો સંયોજન અથવા તો સમન્વય થાય ત્યારે જે વ્યવસ્થા તંત્ર બને એને કહેવાય શ્રેણિક વ્યવસ્થા તંત્ર. યાદ એમ રાખવાનું કે સામાન્ય ક્રમનું માળખું જે નિર્ણય પ્રક્રિયાનો ભાગ છે, ટેકનિકલ પ્રશ્નોનું માળખું જેને પ્રોજેક્ટ માળખું કહે છે, આ બંને મળીને જે વ્યવસ્થા તંત્ર બને છે એને કહેવાય છે શ્રેણિક વ્યવસ્થા તંત્ર.
વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે જાણો છો, જો તમે સારામાં સારા માર્ક્સ લાવવા માંગો છો તો માત્ર સો રૂપિયામાં આઈએમપી બેચ લોન્ચ થઈ ચૂકી છે. વહેલા તે પહેલાના ધોરણે લઈ લેજો, પછી કહેતા નહીં કે અમે રહી ગયા, અમને ખબર નહોતી. નેવું પંચાણું સો માંથી સો લાવવા હોય તો આઈએમપી બેચનું સબસ્ક્રિપ્શન લઈ લેજો, પછી કહેતા નહીં કે રહી ગયા. કઈ કઈ ફેસિલિટીઝ મળવાની છે? આઈએમપી બેચ, રિવિઝન થશે, લાઈવ લેક્ચર થશે, આકર્ષણ પ્રેઝન્ટેશન હશે, સુપર ક્વોલિટીમાં પીડીએફ હશે, ડાઉટ તમારા સોલ્વ થશે, વોટ્સએપ ગ્રુપનો સપોર્ટ મળશે અને જૂના બોર્ડના જેટલા વર્ષના પેપર હશે એ તમને પ્રોવાઈડ કરવામાં આવશે. તો રાહ ન જોતા ફટાફટ કરી લેજો. આ સવાલ બાળકોને અટપટો લાગે છે, પસંદગીની પ્રક્રિયાના આધાર જણાવો. આ બહુ લોકો કન્ફ્યુઝન થાય છે. પસંદગીની પ્રક્રિયાના આધાર, આયોજનના આધાર, એની વચ્ચે કન્ફ્યુઝન થાય છે. પસંદગીની પ્રક્રિયાનો આધાર કયો છે? તો ત્રણ શબ્દ યાદ રાખવાના છે: કદ, પ્રકાર અને કર્મચારીનો પ્રકાર. ત્રણ શબ્દ ધ્યાનમાં લેવાના છે. કદ, કદ કોનું? ધંધાનું કદ. પ્રકાર, પ્રકાર કોનો? આ બંનેમાં આવશે ધંધાનું કદ અને ધંધાનો પ્રકાર. અને છેલ્લે છે કર્મચારીનો પ્રકાર. આ એનો જવાબ આવશે. અને મને એક જવાબ પણ આપજો વિદ્યાર્થી મિત્રો તમે, કે આયોજનના આધાર ક્યાં ક્યાં છે? આજે તમને હું સવાલ સજેસ્ટ કરતો જાઉં છું, એ સોલ્વ કરજો. બોર્ડમાં આવા સવાલ સિમિલર પૂછાઈ શકે છે, એટલે ધ્યાનમાં લેજો. આયોજનના આધાર જણાવો. કોમેન્ટ બોક્સમાં ખબર હોય ને તો મને જણાવજો, ન ખબર હોય તો ફાઇન્ડ આઉટ કરજો ટેક્સ્ટ બુકમાં અને જાણી લેજો. નેક્સ્ટ વિડીયોમાં હું તમને જણાવીશ. આધુનિક માહિતી સંચારના સાધનો જણાવો. આજકાલ આપણે જેટલા પણ સાધનો વાપરીએ છીએ માહિતી સંચારમાં, હાઈટેક ટેકનોલોજી વાળા, એ બધા આવી જાય. જો ક્યાં ક્યાં છે? Mobile phone, internet, S M S, telephone, telex, fax જેવા સાધનો વગેરેનો શું થાય છે? સમાવેશ. તો આપણે બધા એનો ઉપયોગ કરીએ. આટલા બધા તો ન લખો તો ચાલશે, પણ mobile, internet, S M S, telephone, fax, આ બધા આવા આમાંથી ચાર ત્રણ ચાર નામ લખી નાખવાના, બે ત્રણ ત્રણ ચાર નામ ઇનફ છે. આ બધા સાધનોનો સમાવેશ થાય છે અને બધા લખો છો તો વેરી ગુડ છે, સારી વસ્તુ છે. કઈ જામીનગીરી બહાર પાડવાનો ખર્ચ પ્રમાણમાં ઓછો આવે છે? ખર્ચ કેવો આવે છે? ઓછો. જામીનગીરીમાં પેલા કોનો કોનો સમાવેશ છે? ઘણા વિદ્યાર્થી મિત્રોને તો આમાં જ નથી ખબર પડતી જામીનગીરી કોને કહેવાય. જામીનગીરી એને કહેવાય equity share, preference share, debenture. Bond બધા બહાર નથી પાડી શકતા. એટલે હું તમને ત્રણ અત્યારે સજેસ્ટ કરું છું, ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર અને બોન્ડ, ડિબેન્ચર. તો ઇક્વિટી, પછી ડિબેન્ચર અને એક લઈ લઈએ પ્રેફરન્સ. રેડી? આ ત્રણમાંથી કઈ જામીનગીરી બહાર પાડવાનો ખર્ચ, ઇક્વિટી, ડિબેન્ચર કે પ્રેફરન્સ શેર, આ ત્રણમાંથી કઈ જામીનગીરી બહાર પાડવાનો ખર્ચ પ્રમાણમાં ઓછો આવે? તો જો વિદ્યાર્થી મિત્રો, ઇક્વિટી મોંઘી પડે. સવાલ એવો આવે ને, કઈ જામીનગીરી બહાર પાડવાનો ખર્ચ વધુ હોય, વધુ શબ્દ આવે ને તો એનો જવાબ આવશે ઇક્વિટી શેર. સવાલ આવે ઓછો, ઓછાનો સાચો જવાબ છે ડિબેન્ચર. તો ડિબેન્ચર બહાર પાડવાનો ખર્ચ પ્રમાણમાં ઓછો હોય છે. તો સાથે એક મટીરિયલ મળી ગયું આપણને કે વધુ આવે તો ઇક્વિટી લઈ લેવાનું અને ઓછું આવે તો હું લઈ લેવાનું ડિબેન્ચર. ડિપોઝિટરી કાયદો ક્યારે અસ્તિત્વમાં આવ્યો? ડિપોઝિટરી કાયદો, તો ડિપોઝિટરી કાયદો ઓગસ્ટ ઓગણીસો છન્નું થી અમલમાં આવ્યો. એની પહેલા પણ આ બધો વહીવટ હતો, એ પોતે બીએસસી ની બધા જાતે વહીવટ કરતા હતા. પછી ડિપોઝિટરી કાયદો આવ્યો નહીં, ઓગસ્ટ ઓગણીસો છન્નું થી આ કાયદો અમલમાં આવ્યો છે. અટપટો સવાલ, વેચાણ વૃદ્ધિ એટલે શું? તમારા માર્ક્સ કાપવા હોય તો આવા સવાલમાં કપાઈ શકે. વેચાણ વૃદ્ધિ એ ટૂંકા ગાળાના એવા લાભ છે જે ગ્રાહકોને માલ કે સેવાની ખરીદી કરવા માટે પ્રોત્સાહિત કરે છે. ટૂંકા ગાળાનો ખ્યાલ, જે ગ્રાહકોને માલ સામાન કે વસ્તુ ખરીદવા માટે શું કરે છે? પ્રોત્સાહિત, એને કહેવાય વેચાણ વૃદ્ધિ. જેમ કે ઓફર રાખવી, ડિસ્કાઉન્ટ આપવું, ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડ ઉપર તમને ડિસ્કાઉન્ટ આપવું, એ વેચાણ વૃદ્ધિના બધા સાધનો છે. તમને ઉદાહરણ તરીકે ખરીદી ઉપર ફ્લેટ ડિસ્કાઉન્ટ સાથે સાથે બોનસ આપવામાં આવે, પોઈન્ટ આપવામાં આવે. આવા પ્રયત્નો કરીને વેચાણકર્તાઓ ઓછા સમયમાં વધારે વેચાણ કરવાના પ્રયત્નો કરતા હોય છે, એને કહેવાય વેચાણ વૃદ્ધિ. આ તો એમસીક્યુમાં બહુ બધી વાર આપણે ભણી ગયા. જિલ્લા કક્ષાના ફોરમમાં ચુકાદાથી તમને સંતોષ ના થાય તો પક્ષકાર કેટલા દિવસમાં પુનઃ વિચારણા કરીને આગળ અરજી કરી શકે છે? તો જો તો જિલ્લા કક્ષાની ફોરમના ચુકાદાથી સંતોષ ના હોય તો પક્ષકારે કેટલા દિવસમાં ક્યાં, બે સવાલ એ કરે મૂકી દીધા, કેટલા દિવસમાં અને ક્યાં પુનઃ વિચારણા કરીને અરજી કરી શકે? ક્યાં જઈ શકે છે વિદ્યાર્થી મિત્રો? જિલ્લામાં ન્યાય ન મળે તો આપણે રાજ્ય કક્ષાએ જશું. અને કેટલા દિવસમાં? ત્રીસ દિવસમાં ન્યાય ન મળે તો વિદ્યાર્થી મિત્રો આપણે રાજ્ય કક્ષાએ જશું અને ન્યાય મેળવશું. સેમ ટુ સેમ ક્વેશ્ચન એવો આવે કે રાજ્ય કક્ષાએ વ્યક્તિને ન્યાય ન મળે, કઈ કક્ષાએ? રાજ્ય કક્ષાએ, તો એ ક્યાં જાય, કેટલા દિવસમાં જશે? તો રાજ્ય કક્ષાએથી એક જ ઓપ્શન છે છેલ્લો આપણી પાસે, અને ઓપ્શન કયો છે? કેન્દ્ર અથવા તો રાષ્ટ્રીય કક્ષા.
રાષ્ટ્રીય કક્ષાએ જાશું, ત્રીસ દિવસમાં જાશું અને ન્યાય મેળવશું. તો સેમ ટુ સેમ આવો આન્સર બની શકે છે. વિદ્યાર્થી મિત્રો, લોન્ચ થઈ ચૂક્યું છે વોટ્સએપ ગ્રુપ, ઓપોર્ચ્યુનિટી મિસ ન કરતા. વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ જાઓ, નીચે મોબાઈલ નંબર પર કોલ કરીને, અને બધા જ આઈએમપી પ્રશ્નો અહીંયા તમને આપવામાં આવશે. તમને નવા નવા જે કાંઈ વસ્તુ અપડેટ થશે તમને અપડેટ અહીંયા આપવામાં આવશે. તો વહેલા તે પહેલા ધોરણે આમાં જોઈન થઈ જાઓ અને thank you so much, અમારી સાથે જોડાયેલા રહો અને ખૂબ સારું આપણે પરિણામ લાવવાનું છે. એટલે ફેબ્રુઆરી માર્ચ સુધી આપણે સાથે હળી મળીને ખૂબ સારું પરિણામ પ્રાપ્ત કરવાનું છે. Thank you so much.